हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।
રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના પાદરિયા ગામે તળાવમાં ડૂબી જવાથી 3 બાળકના મોત નીપજ્યા હતા. ખેતમજૂરી કરતા શ્રમિક પરિવારના બાળકો તળાવમાં નાહવા પડ્યા હતા અને એ દરમિયાન અચાનક ડૂબી જવાથી તેમના મોત નીપજ્યા હતા. પ્રાપ્ત વિગતો મુજબ રાજકોટ જિલ્લાના જામકંડોરણાના પાદરિયા ગામે તળાવમાં 3 બાળક ડૂબ્યા હોવાની ઘટના સામે અને સવારના સમયે ત્રણેય બાળકો તળાવમાં નાહવા માટે ગયા હતા અને તેઓ ડૂબી ગયા હોવાની જાણ થતા ગામના સરપંચ અને સ્થાનિક તરવૈયા દ્વારા તેમના મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા હતા. એ બાદ તપાસ કરતા આ ત્રણેય બાળક ખેત મજૂરી કરતા શ્રમિક પરિવારના હોવાની માહિતી સામે આવી. તેમના મૃતદેહોને જામકંડોરણા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ખેત મજૂર પરિવારના બાળકોના મોત થતા પરિવારમાં શોક છવાયો છે.
રમેશ કુમાર પુંજાભાઈ અજુડિયા, સરપંચ, વૈભવનગર, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. અમારા બાજુના ગામ જે પેલા સંયુક્ત પંચાયત હતી પાદરિયા, અને એના સરપંચ પણ સાથે સામેલ છે, ઊભા છે. અમે બંને આજે અમારા ગામમાં એક અણબનાવ બનેલ છે, જે આદિવાસી વિસ્તારના અને એમપીના મજૂરો આવેલ વાડીએ વાવવા, મજૂરના છોકરાઓ તળાવમાં નાહવા પડેલ. નાનું તળાવ હતું પણ તે તાજેતરમાં ઊંડું થયેલ હશે પાણીના હિસાબે, તો એને છોકરાઓને અજાણતા એ ઊંડા પાણીમાં વહી ગયેલ અને તેમનું અવસાન થયેલ છે. અને ત્રણેયને સંયુક્ત રીતે રેસ્ક્યુ કરી બાજુના ગામમાંથી તરવૈયાઓ બોલાવી અને એના સાથ સહકારથી રેસ્ક્યુ કરી અને ત્રણેયના અવસાન થતા તે લાશોને કાઢેલ છે. એમાં મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, પીએસઆઈ, ડીવાયએસપી પણ સ્થળ ઉપર હાજર આવી ગયેલ સમયસર અને તેઓની પણ અમને ખૂબ જ સારી મદદ મળેલ, ગ્રામજનોની પણ મદદ મળેલ અને તેઓના લાશો અમે સમયસર પોસ્ટમોર્ટમ માટે જામકંડોરણા સિવિલ હોસ્પિટલ.
આ ત્રણ જે બાળકો ગુજરી ગયા છે, કેટલા સંતાન?
તેમાં એક ભાઈ એમપીના આદિવાસી વિસ્તારના હતા, સંતરામપુર બાજુના, એમના 2 સંતાનો છે અને એકને એક સંતાન છે. ત્રણેય ટૂંકમાં આદિવાસી વિસ્તારના મજૂર માણસો છે બિચારા. એ બહુ એના માટે કુટુંબ માટે આફત આવી પડેલ છે. અમે ગામ પણ તેમની સાથે છીએ, એમને પૂરતો સાથ સહકાર આપી એને હૈયાધારણ આપીને ઠેઠ સુધી સાથે રહેશું.
हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क।